ટ્રેનની માથાકૂટ. એક મિનિટ, આઈ નો રખાય, બધું રહી જાય અહીંયા, ગમે આ રખડાવો બધું. આપણા ગુજરાતી સાત વાગ્યાની ટ્રેન હોય ને તો ત્રણ વાગ્યામાં જાગ્યા હોય. ઈ ખબર હું લૂંટાઈ જાય છે ત્રણ વાગ્યામાં, ઈ મને ખબર પડી. પોતે જ ત્રણ વાગ્યાની ઉઠી હતી. ટ્રેન હતી સાત ને વીસ ની. મારે માથું ધોવું હતું ને એટલે હું ત્રણ વાગે ઉઠી હતી. મેં એને પેકિંગ બધું કાલ જ કરી નાખ્યું હતું, પણ મારે માથું ધોવું હતું ને એટલે હું વહેલા ઉઠી. પછી મેં મારા હસબન્ડને ઉઠાડી દીધા. મેં કીધું આપણે વહેલા ઉઠી જઈને વહેલા રેલવે સ્ટેશન જઈને બેસી જઈએ એટલે મોડું ન થાય, ટ્રેન વહી ન જાય. પછી પાંચ વાગ્યાની કેબ ગોતતા હતા અમે, સાડા પાંચે આવી. એમાં તે બે જણા તો એક્સેપ્ટ કરીને કેન્સલ કરી દીધી ને એકે તો એક્સેપ્ટ કરી, કેન્સલ ન કરીને કલાક પછી એનો ફોન આવ્યો. અમે રેલવે સ્ટેશન પહોંચી ગયા ને પછી કે હું આવું છું. મૂળે એને શું છે કે પૈસા ખાવા હતા, એને બે ત્રણ ફોનમાંથી અલગ અલગ જગ્યાએથી બુકિંગ કરતો હોય એટલે પૈસા ખાવા હાટું એને એવું કર્યું. કંઈ વાંધો નહીં, તમે બધા ધ્યાનમાં જ છો. બધા એવા ન હોય, એક ભાઈ બહુ સારા હતા, એમને એક્સેપ્ટ કરી લીધી ઓછા ભાવમાં, અમને મૂકી ગયા રેલવે સ્ટેશન, અમે આવી ગયા. અલાર્મ વાગ્યો.
જો અલાર્મ ચાલુ ને ચાલુ જ રહે આના.
હાલે હવે અમે ફોનમાં સર્ચ કર્યું હતું ચોથા પ્લેટફોર્મ ઉપર અમારી ટ્રેન આવશે, એટલે અમે અહીંયા જઈને બેસી ગયા. કીધું આપણે અહીંયા જઈને બેસી જઈએ એટલે આપણે ટ્રેન આવે એટલે બેસી જઈએ, હવે કંઈ લપ નહીં, આપણે ટાઈમે પહોંચી જઈએ. એટલે એક મિનિટ, સ્ટેશન આવ્યું છે, બધા દોડી દોડીને ચડે, જોઈ મજા આવે. દોડવું જ પડે ને, આ લોકોના ડખા જ આવા હોય. અમારે એવું થયું, મેં ઓલા ચાર્ટમાં જોયું ને તો એન્જિન પછી ત્રીજો ડબ્બો બતાવતા હતા અને પછી હકીકતમાં હાવ વાંહે હતો. તમે કેટલું દોડ્યા કેટલું દોડ્યા, આ બધાને જેમ અમે દોડ્યા હતા અહીંયા. અમે એક કલાક પહેલા આવીને બેઠા હતા ને તો એમાં છેલ્લી ઘડીએ દોડવું જ પડ્યું, છેલ્લી પાંચ મિનિટ પહેલા. કારણ કે છે ને આ ટ્રેન આવી ની પહેલા બીજી એક ટ્રેન હતી, અડધી કલાકથી ઊભી હતી, ઉપડી દસ મિનિટ મોડી, એટલે આ ટ્રેન છે ને દસ મિનિટ મોડી આવી અંદર, એમાં અમારે છેલ્લી ઘડીએ દોડવું પડ્યું. હવે શું છે, ભગવાનની દયાથી અમને બધા થોડા થોડા ઓળખવા માંડ્યા છે, એટલે અમે થોડુંક માસ્ક પહેરીને બેઠા હતા. તો એક અમારા ફોલોવર છે ને એ અમને ઓળખી ગયા, એ ટ્રેનમાંથી ઉતરીને અમને મળવા આવ્યા. એ કે તમે વીડિયો બનાવો ને તમે માસ્ક પહેર્યું તો એમ તમને ઓળખી ગયા, thank you. એ કે હું તમને ક્યારની જોતી હતી, પણ તમે લોકો અંદર અંદર વાતો કરતા હતા ને એટલે મન થયું થોડીક વાર રહીને આવું. એ અમને તોય ઓળખી ગયા અને હું એમને વિડીયોમાં લેત, પણ એમની છે ને ટ્રેન ચાલુ હતી એટલે મેં કીધું ભાઈ ઉપડી જાય તો, એટલે મેં એમને વીડિયો ન લીધા, બાકી એમને વિડીયોમાં લેત. ટ્રેન આવી, અમે બેઠા, ત્યાં એક કાકા છે ને અમારી સીટ ઉપર આવીને બેસી ગયા. તો કે અમારી સીટ ઉપર કોક આવીને બેસી જાય ને આ અમારે કાયમનું છે, દર વખતે અમને આ પ્રોબ્લેમ થાય જ છે. પછી એ કાકાને કેટલું કીધું ને તેમની ટિકિટ કાઢીને બતાવી, એ કે મારે અહીંયા જ છે અહીંયા જ છે. પછી અમે ટીટીને કીધું, પછી ટીટીએ કીધું કે આમની ટુ ટાયરમાં છે ને તમારે થ્રી ટાયરમાં છે, તમે જાઓ. પછી એ કાકા ગયા, અમારું આજે ઓછાડ ને ઓઢવાનું ને બધું એમને વીખી નાખ્યું હતું, એમને બધું વાપરી લીધું અમારું. ટિકિટને એમના કરતા જાજા પૈસા દેતા ને તો એમને બધું સેકન્ડ હેન્ડ મળ્યું. બોલો, ટ્રેનમાં છે ને એસી કોચના ફાયદા નુકસાન ઘણા હોય. ફાયદો એ કે તમને બહારનો ઓલો ખડખડ ખડખડ અવાજ ન આવે, ઠંડકમાં તમે રહી શકો, મેઇન વોશરૂમ થોડાક ક્લીન હોય, થોડાક ક્લીન હોય. અને નુકસાન એ કે આ બૂટ ની બધું ગંધાતું હોય ને અંદર અંદર વાસ રહે છે. અત્યારે હું ફેસ કરું છું, બહુ જ ગંદી વાસ આવે છે, કોના મોજામાંથી આવતી હોય ખબર નથી. ગોબરાવ એસી બે તો મોજા નથી ધોતા. બોલો, તમે બધા કહેતા હતા છકડામાં નથી લઈ જતા, છકડામાં જવાનું જ છે. હું ટ્રેનમાં ઉતરું ને એટલે તરત છકડો કાઢીશ, તમને ચિંતા ન કરો. એમાં આપણા ગુજરાતી હોય ને એ આવે ને પછી અડધી કલાક બે કલાક સુધી તો હે ને થેલા જ સેટ કરે, ખાવાનો થેલો ક્યાં મૂકવાનો, માથે રાખવાનો થેલો ક્યાં મૂકવાનો, કેમ કે ખાવાનો થેલો છે ને નજરની સામે જ જોઈએ, જ્યારે ભૂખ લાગે ત્યારે આમો આવો. અને તમને બધાને ખબર જ હશે હું તો રેલવેની તૈયારી કરું જ છું. હાલો હવે મેં તમને ન કીધું ત્રણ વાગ્યાની ઉઠી, મને ઊંઘ આવે, હું બે કલાક સુઈ જાઉં, સેકન્ડ એસી પૈસા જાજા ભર્યા થોડોક લાભ ઉઠાઈ લઈને સુઈ જાઉં બધા.